દર વર્ષની જેમ વિજયાદશમીના પાવન પર્વે જામનગર ખાતે સમગ્ર સિંધી સમાજ દ્વારા એક રાવણ દહન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે આખા શહેરમાં આખું રામ સવારીનું પણ અલગ અલગ આખા રામાયણના પાત્રો ના માધ્યમથી એક સવારીનું પણ આયોજન કરવામાં આવે છે. જે બદલ હું સમગ્ર સિંધી સમાજને, સમાજના પ્રમુખ શ્રી ગંગવાણી કાકા, શ્રી આગેવાન એવા વડીલ શ્રી પરમાનંદ કાકા, આ બધાની આગેવાની અને માર્ગદર્શનમાં આ આખા કાર્યક્રમનું આયોજન થતું હોય. સમગ્ર સિંધી સમાજને આપણી આજે આખી સાંસ્કૃતિક ધરોહર છે, આપણી આખો જે ધાર્મિક ઇતિહાસ છે, એની ક્યાંક ઝલક આખા શહેરને પ્રાપ્ત થાય, ભાવિ પેઢી પણ આપણા આ ઇતિહાસ સાથે જોડાય એ પ્રકારની આખી જે વ્યવસ્થા કરે છે. તમે જોઈ શકો છો, અહીં જેટલા આગેવાનો, વડીલો છે, એટલા જ બાળકો પણ એટલી જ સંખ્યામાં અહીંયા આ રાવણ દહનનો કાર્યક્રમ જોવા પરિવાર સાથે બધા નાગરિકો મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે એ સાથે સાથે ક્યાંક અસત્ય ઉપર સત્યની જીત અને સાથે સાથે અધર્મ ઉપર ધર્મની જીતનું પણ એક મજબૂત મેસેજ આજનો દિવસ જ્યારે આપતો હોય, ત્યારે જે યુવા પેઢી છે, વિશેષ કરીને આપણા જે બાળકો છે, એ આપણી આખી આ સનાતની પરંપરાથી પરિચિત થાય અને જ્યાં જ્યાં આજના સમયનું અસત્ય જોવે ત્યાં એની અંદરના ક્યાંક રામને જીવિત રાખી અને એ અસત્ય સામે મજબૂતીથી લડે અને મા ભારતીની સેવામાં એક જવાબદાર નાગરિક તરીકે પોતાનું દાયિત્વ પણ ભવિષ્યમાં નિભાવે, એ પ્રકારનો એક સુંદર મેસેજ અને બહુ મોટી સંખ્યામાં બાળકોની ઉપસ્થિતિમાં આ સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે સમગ્ર સિંધી સમાજને પુનઃ આ આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના સર્વે દર્શકોને આજે વિજયાદશમીના પાવન પર્વે હૃદયપૂર્વકની શુભકામનાઓ અને જય શ્રી રામ.